વડોદરામાં હોસ્પિટલની ગટરમાંથી મળી આવ્યું છે ભ્રૂણ અને ગોત્રીની GMERS હોસ્પિટલમાં ઘટના બની છે. સિક્યુરિટી ગાર્ડે જાણ કરતા હોસ્પિટલ તંત્ર દોડતું થયું છે. શિશુનો મેડિકલ માર્ગદર્શન વિના જન્મ થયાની આશંકા છે. ગોરવા પોલીસે મૃત નવજાતને પીએમ માટે મોકલ્યું છે. હોસ્પિટલ પરિસરના તમામ CCTV ફૂટેજની તપાસ કરાઈ રહી છે. ત્યારે સિક્યુરિટી ગાર્ડે લોકોને જાણ કરી હતી અને તેથી હોસ્પિટલ તંત્ર દોડતું થઈ ગયું અને આ જે બાળક છે, શિશુ છે, તેનું મેડિકલ વગર જન્મ થઈ ગયો હોય તેવું હાલ સામે આવ્યું છે. જો કે હાલ તો પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યું છે અને તપાસ હાથ ધરવામાં આવી છે. CCTV ફૂટેજની પણ તપાસ થઈ રહી છે. વડોદરાના ગોત્રીની આ ઘટના, હોસ્પિટલની ગટરમાંથી નવજાત મૃત મળી આવ્યું છે. ગોત્રીની GMERS હોસ્પિટલમાં આ ઘટના બની છે. CCTV ફૂટેજના આધારે તપાસ હાથ ધરવામાં આવી રહ્યું છે કે આજે આખરે તેના માતા પિતા કોણ છે, કોણ છે તેની માતા, અને તેને લઈને પણ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.